નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરતમાં સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બારમો ફ્રી પુસ્તક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બે જૂનથી સાત જૂન સુધી વિદ્યાર્થીઓના પુસ્તક વિતરણ ચાલુ રહેશે. બાલભવનથી ધોરણ બાર સુધી ફ્રી પુસ્તક વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પંચોતેર હજારથી વધારે વિદ્યાર્થીઓને ફ્રી પુસ્તક વિતરણ કરવામાં આવશે. સેવક એજ્યુકેશન ટ્રસ્ટ અમદાવાદ, વડોદરા, બારડોલી, નવસારી અને સુરત જેવા શહેરોમાં પંચોતેર હજારથી વધારે બાળકોને ફ્રીમાં પુસ્તક કીટ વિતરણ કરવામાં આવે છે. સંસ્થા છેલ્લા અગિયાર વર્ષથી ફ્રીમાં વિદ્યાર્થીઓને પુસ્તક આપી રહી છે. સંસ્થાના પ્રમુખ વિજયભાઈ ગેલાણીએ જણાવ્યું કે અમારી સંસ્થા વિદ્યાર્થીઓને ફ્રી પુસ્તક વિતરણ કાર્યક્રમ તેમજ સંસ્થા દ્વારા પરિવાર આર્થિક સહાય, કોરોના કાળમાં ત્રણ લાખથી વધારે ફૂડ પેકેટ વિતરણ, એક પણ રૂપિયો લીધા વગર ફરી મેડિકલ દવાની સહાય, દસ હજારથી વધારે વિધવા બહેનોને અનાજ કીટની વિતરણ, પચીસ હજાર વૃદ્ધોને ભોજન સહાય, અનાથ બાળકોને ભોજન અને કપડાની સહાય જેવી અનેક સામાજિક પ્રવૃત્તિ સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટમાં જોડાવા માટે સુરત શહેરમાં આવેલી એક સેવક એજ્યુકેશન ઓફિસનો સંપર્ક કરવો. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
મારું નામ વિજય ગેલાણી.
વિજયભાઈ, શું કાર્યક્રમ કરવામાં આવે છે?
આજે આ સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો પુસ્તક વિતરણનો કાર્યક્રમ છે.
અ, ખાસ કરીને આ સંસ્થા દ્વારા કેટલી જગ્યા પર કાર્યક્રમ કરવામાં આવે છે?
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાતની અંદર ઘણા બધા સિટીની અંદર, જેમ કે સુરત છે, અમદાવાદ, બરોડા, બારડોલી, વલસાડ, નવસારી, રાજકોટ, ભાવનગર, આ બધી જ જગ્યાએ પુસ્તક વિતરણનું કામ કરી રહી છે, જે ફ્રીમાં પુસ્તક વિતરણની કીટ આપે છે.
કેટલા પુસ્તકોનું વિતરણ કરવામાં આવે?
આજે સુરતની અંદર બે તારીખથી આ કાર્યક્રમ ચાલુ થયો છે, સાત તારીખ સુધી રહેવાનો છે. અઠવાડિયાનો આ પુસ્તક વિતરણનો જે કાર્યક્રમ છે તેમાં પંચોતેર હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને ફ્રીમાં પુસ્તકની કીટ આપવામાં આવશે.
કેટલા લોકો જોડાયેલા?
સંસ્થા સાથે પંચોતેર હજાર વિદ્યાર્થી છે, એટલે કે પચાસ હજારથી પણ વધારે પરિવારો સંસ્થા સાથે જોડાણેલા છે.
ખાસ કરીને સંસ્થા સાથે જોડાવાનો સંપર્ક કરવો તો કઈ જગ્યા પર કરવાનો?
સંસ્થાની ઘણા બધા સિટીની અંદર અને સુરતની અંદર પચીસ જેટલી ઓફિસો છે અલગ અલગ એરિયાની અંદર, જે સોશિયલ મીડિયાની અંદર આપેલું જ છે. તો ત્યાંથી કોન્ટેક્ટ કરી અને સંસ્થાની ઓફિસે જઈ અને સંસ્થામાં વિદ્યાર્થીઓને જોડાવવું હોય તો ત્યાં એક ફોર્મ રજીસ્ટ્રેશન કરવું પડે છે. રજીસ્ટ્રેશન ફોર્મ ભરી અને સંસ્થા સાથે જોડાઈ શકે છે.